ગઈકાલના મોટા ઘટાડા બાદ આજે બજારમાં થોડી રિકવરી. નિફ્ટી અને સેન્સેક્સમાં 5%થી વધુનો ઉછાળો, તો નિફ્ટી બેંક પર પોઝિટિવ. મિડ કેપ અને સ્મોલ કેપમાં અત્યારે ઉપલા સ્તરેથી આવ્યું દબાણ. 2 દિવસના ઘટાડા બાદ રિયલ એસ્ટેટ શેરોમાં ખરીદદારી. નિફ્ટી રિયલ્ટી ઇન્ડેક્સ 2%થી વધુ વધ્યો. લોઢા, ગોદરેજ પ્રોપર્ટી, ફિનિક્સ મિલ્સમાં પણ 3% સુધીનો વધારો. આજે સરકારી બેંકોમાં દબાણ જોવા મળ્યું. નિફ્ટી પીએસયુ ઇન્ડેક્સમાં સામેલ તમામ શેરોમાં વેચવાલી. ફંડ એકત્ર કર્યા પછી સેન્ટ્રલ બેંક અને આઈઓબીમાં ઘટાડો યથાવત. સેન્ટ્રલ બેંક 10% ઘટ્યો, આઈઓબીમાં પણ 5%નો ઘટાડો. ટાટા કન્ઝ્યુમર પર ગોલ્ડમેન સેક્સના બુલિશ રિપોર્ટથી આવી તેજી. બન્યો નિફ્ટીનો ટોપ ગેઇનર. રેટિંગ બાય પર અપગ્રેડ કરી 1200નો આપ્યો લક્ષ્યાંક. FY 25-27માં સારા EPS ગ્રોથની અપેક્ષા. અને લોકસભામાં આજે રજૂ થશે વકફ સંશોધન બિલ. વિપક્ષના કેટલાક દળ કરી રહ્યા છે બિલનો વિરોધ.